Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. પ્રભુનું વચન કે છે, તારા વિશ્વાસે તને સાજી કરી છે, શાંતિએ જા. પ્રભુનું વચન કે છે, ઉઠીને ચાલ્યો જા, તારા વિશ્વાસે તને બચાવ્યો છે. લુક આઠ અને અડતાલીસ અને લુક સત્તર અને ઓગણીસમાં આ બનાવો જોઈ શકીએ છીએ. હાલેલુયા. વિશ્વાસ સાથે આજના દિવસની શરૂઆત કરીએ અને વિશ્વાસ આજે તમને જીત અપાવશે. હાલેલુયા. Praise lord. બીએ નહીં, ગભરાઈએ નહીં. પ્રભુ દરેક સંજોગોમાં મારા અને તમારા માટે સારું અને સર્વશ્રેષ્ઠ કરે છે. હાલેલુયા. Praise lord. નાની વાર્તા દ્વારા હું તમને કહેવા માંગુ છું. કદાચ અગાઉ કઈ હોય તો ક્ષમા ચાહું છું, પણ જો આજે પ્રભુના નામે બોલી રહ્યો છું તો ચોક્કસ એના દ્વારા પણ પ્રભુ તમારા મારા દ્વારા કાર્ય કરશે. Praise lord. એક સમયમાં એક એવા દેશની અંદર જ્યાં આગળ ઘોડાઓનો વેપાર ચાલતો હતો અને ત્યાં આગળ એક ગામમાં ઘોડાનો વેપારી પણ રહેતો હતો અને એની પાસે એક બહુ સુંદર ઘોડો હતો, એને અતિ પ્રિય હતો અને એને કદી પણ વેચતો નહીં. અને એના દીકરાની જેમ, જેમ એનો દીકરો એકનો એક હતો, એમ એ ઘોડાને પણ એટલો જ પ્રેમ કરતો હતો. એક દિવસ એવું બન્યું, એ ઘોડો મસ્તી કરતો કરતો બહુ આગળ ક્યાંક નીકળી ગયો અને ભૂલો પડી ગયો. દિવસ અને રાત વીતી, સવાર થઈ પણ ઘોડો દેખાયો અને માલિક દુખી થઈ ગયો, રડતો હતો. અડોશીઓ પડોશીઓ આયા, એને દિલાસો આપવા લાગ્યા. પ્રભુને જે સારું લાગ્યું તે કર્યું. બીસ નહીં, રડીશ નહીં, ઈશ્વરની ઈચ્છા સમજ. પણ પેલો ભાઈ એવું કહેવા લાગ્યો, આમાં મારું સારું થયું કે ખરાબ થયું તે હું જાણતો નથી.
ચાર પાંચ દિવસ વીતી ગયા અને અચાનક સવારના સમયમાં એ ઘોડો એના ઘર આગળ આવીને ઊભો રહ્યો અને હોકારો કરવા લાગ્યો. અને જલ્દી જલ્દી એનો માલક ઘરમાંથી બહાર આવ્યો અને એને કોઠે વળગાડ્યો, એને નવડાયો, એને ખવડાયો અને ફરીવાર તેણે બધા અડોશી પડોશીને બોલાવ્યા, મિજબાની કરી. અને બધાએ કહ્યું, જોયું ને, પ્રભુની ઈચ્છા સારી હતી. ફરી વાર એ વેપારી બોલવા લાગ્યો, ખરેખર મને આમાં સમજણ પડતી નથી કે તેનું જવું અને પાછું આવવું એમાં મારું ભલું થયું, સારું થયું, ખરાબ થયું, હું જાણતો નથી. અને ફરીવાર એના બિઝનેસમાં વ્યસ્ત થયો. હવે એનો એકનો એક દીકરો હતો, જુવાન હતો અને એ ઘોડા સાથે એને પણ લગાવ હતો. બંને મસ્તી કરતા હતા અને ઘોડાની જોરદાર લાત એના ઘૂંટણમાં વાગી અને ફ્રેક્ચર થઈ ગયું. રડવા લાગ્યો. એના પિતા, એમને ખબર પડી, વહેલા વહેલા આવ્યા, દવાખાને લઈ ગયા. ફ્રેક્ચર થાય એટલે પાટો બાંધવો પડે. એને દવા, પેઇન કિલર બધું આપ્યું. ફરી રડવા લાગ્યો એ વેપારી. પડોશી આયા, એને દિલાસો આપવા લાગ્યા, દુખી ના થઈશ, એમ સમજ કે પ્રભુ એમાં પર તારું ભલું કરવા માંગે છે. એના એકના એક દીકરા તરફ તે જોવા લાગ્યો અને બોલ્યો, મારા દીકરાનું મારા માટે ભલું થયું, ખરાબ થયું, એ હું જાણતો નથી. અચાનક સાંજની વેળાએ એ દેશમાં યુદ્ધ ફાટી નીકળ્યું અને અચાનક હોવાના કારણે સૈનિકો હતા નહીં, એટલે દરેક ગામમાંથી જુવાન છોકરાઓને જબરજસ્તી લઈ જવામાં આવતા હતા. આ વેપારીના ઘરે પણ આવ્યા. વેપારી ઉંમરવાળો હતો, પણ એનો દીકરો પલંગ પર સૂતો હતો અને તેના પગમાં ફ્રેક્ચર હતું અને એનું ઘર છોડી દીધું અને તેઓ જતા રહ્યા.
હવે વેપારી માટે ફરીવાર એ જ પ્રશ્ન આવ્યો કે મારા માટે સારું થયું કે ખરાબ થયું? ભલા મિત્રો, તમે હું સમજી શકીએ છીએ કે જો એ ઘોડા એને લાત ન મારી હોત તો એ સાજો હોત અને એને સિપાહીઓ જબરજસ્તી લડાઈમાં લઈ ગયા હોત. અને યુદ્ધ લડાઈ આપણે જાણીએ છીએ, કશું પણ થઈ શકે છે. એનું જીવન પણ પૂરું થઈ શકે છે. લૂલો, લંગડો, આંધળો કે ઘાયલ, કંઈ પણ પરિસ્થિતિમાં પાછો ઘરે આવી શકે છે. પણ અત્યારે ઘાયલ છે, પણ પાછળ એ તંદુરસ્ત ઊભો થવાનો છે. થોડા સમય પછી એ તંદુરસ્ત ઊભો થવાનો છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. વાલા મિત્રો, એવું કહેવાય છે કે ટાઇટેનિક જહાજની અંદર એક પરિવારે એમના સગળા પૈસા, સર્વસ્વ એમાં સફર કરવાના માટે લગાવી દીધા હતા. નાનું કુટુંબ હતું, બે દીકરા, એક દીકરી, પતિ પત્ની અને એક નાનું પ્રાણી પણ હતું એમની પાસે, ડોગ, પેટ. અચાનક જવાના આગલા દિવસે એ નાના દીકરાને કરડી ગયું. એની મમ્મીએ એના પતિને કહ્યું, તમે જાઓ, આ એક દીકરાને અને દીકરીને લઈને હું એની સાથે અહીં રહીશ, તમે જાઓ. તેઓ ગયા, પણ વહાણમાં બેઠા નહીં. એમને એમના નાનો દીકરો અને પત્નીનો ચહેરો યાદ આવતો હતો અને બંને દીકરા દીકરી સાથે તેઓ પાછા આવ્યા. થોડા દિવસ પછી એમને ખબર પડી, થોડા સમયમાં તેમને ખબર પડી, ક્ષમા કરજો, કે ટાઇટેનિક જહાજ ડૂબી ગયું. કેવો અદ્ભુત બચાવ થયો! ચોક્કસ તેમના પૈસા ગયા અને ટાઇટેનિક જહાજમાં જે ટિકિટ હતી એના પૈસા નોન રિફંડેબલ હતા, કેમ કે એની કિંમત એટલી બધી હતી કે જો કોઈ છેલ્લી મિનિટે કેન્સલ કરાવે તો એ લોકોને લોસ જાય. એટલે એમણે નિયમ એવો રાખ્યો હતો કે પૈસા પાછા મળશે નહીં. એ વ્યક્તિના પૈસા ગયા પણ જીવન બચી ગયું. મિત્રો, ઘણી બધી વાર આપણા જીવનમાં પ્રભુ અદ્ભુત રીતે કામ કરે છે, આપણને રોકી લે છે.
આગળ કંઈક નુકસાન થવાનું હોય, આપણને લાગે આપણી ગાડી પંચર થઈ ગઈ છે, આપણે લેટ થઈ ગયા છે, આપણે મોડું થઈ ગયું છે, પણ ઘણીવાર પ્રભુ આપણને આગળના જોખમમાંથી બચાવે છે. હાલેલુયા. આવો હવે ઈશ્વરનું ભજન કરીએ, સ્તુતિ કરીએ, આરાધના કરીએ અને આજના દિવસમાં આપણે આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને તમે આપેલા આજના સુંદર દિવસમાં અમે આગળ વધીએ છીએ. પ્રભુ, અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, અમારી ચિંતાઓ દૂર કરજો, અમારી જરૂરિયાત પૂરી પાડજો. અને ખાસ કરીને પ્રભુ, આજનો દિવસ પસાર કરવાના માટે તમારા બાળકોને જે તે વ્યવસ્થાઓની જરૂર હોય પ્રભુ, એ સર્વ વ્યવસ્થાઓ તમે પૂરી પાડજો. પ્રભુ, તમારા બાળકોની દરેક ચિંતાઓ તમે દૂર કરજો, તમારા બાળકોની દરેક જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડજો. પ્રભુ, દરેક જેઓ રડી રહ્યા છે, દુઃખી છે, હતાશ છે પ્રભુ, તેમની આંખમાં આંસુઓને તમે પ્રભુ આનંદમાં બદલી નાખજો. અને ખાસ પ્રભુ, તેઓના હૃદયની ઈચ્છા પૂરી કરજો. પ્રભુ, તમારા બાળકોને પ્રભુ તમે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરજો. હા, તમારા બાળકોને ઉછીનું આપનાર કરજો પ્રભુ. તમારા બાળકોને શેર બનાવજો પ્રભુ. તમારા બાળકોના ઘરોમાં પ્રભુ આશીર્વાદના જરાઓ વહેતા થાય, ફૂટી નીકળે એવું થવા દો પ્રભુ. અને ખાસ પ્રભુ, તમારા બાળકોના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ પેઢી દર પેઢી રાજ કરે એવું થવા દો પ્રભુ. હા, તમારા લોકો, તમારા બાળકોના કુટુંબોમાં જે જુવાનો છે પ્રભુ, તેઓ પણ તમને સોંપાય પ્રભુ. અને પ્રભુ, આવનાર પેઢીને પ્રભુ તમારું નામ આપવાને માટે પ્રભુ તેઓ મોટા સેવક અને સેવિકાઓ બને પ્રભુ. હા, ઘણા આત્માઓ નાશમાં જતા પ્રભુ બચી જાય પ્રભુ. અને પ્રભુ, તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે અને દરેક ઘૂંટણને નમી જાય પ્રભુ, અને દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દો. તમારા બાળકોને જે જરૂરી તાલંતોની અગત્યતા છે સેવા કરવાના માટે પ્રભુ, એ તાલંતો પણ તમે પૂરા પાડો. વિશેષ પ્રભુ, તમારા બાળકોની સેવાઓને તમે આશીર્વાદિત કરો. સર્વ એક મનના થાય પ્રભુ, એક ચિત્તના થાય.
એક મન ના થાય, એક ચિત્ત ના થાય પ્રભુ, એક મન ના થાય પ્રભુ, એક ચિત્ત ના થાય અને અરસપરસ પ્રભુ ઈર્ષા, અદેખાઈ, લડાઈ, ઝઘડો દૂર થાય પ્રભુ. અને બધા ભેગા મળીને પ્રભુ હજારો, કરોડો, લાખો આત્માઓ બચાવી લે પ્રભુ. દરેક ભાષા બોલનારા પ્રભુ, દરેક ગામ, શહેર, વિસ્તાર, દેશોમાં પ્રભુ દરેકની સેવા આશીર્વાદિત થાય. તેઓની સેવા કરવા માટેની તમામ જરૂરિયાતો પૂરી પાડજો પ્રભુ. જો તેમને નાણાંની અગત્યતા છે તો નાણાં પણ આપજો. તેમના જાનમાલનું રક્ષણ કરજો. સતાવડીમાં પ્રભુ તમે તેમની સાથે રહેજો, હિંમત બનજો અને પ્રભુ તમે તેમને પડવા દેશો નહીં. તમારા પવિત્ર હાથોમાં પ્રભુ તમે એમને ધરી રાખજો પ્રભુ. બોલવાના માટે સામર્થ્ય આપજો પ્રભુ. એક એક વચન જ્યારે પ્રભુ બોધ સાથે કહેવામાં આવે પ્રભુ પિતા, હા પ્રભુ, બોધ કરવામાં આવે પ્રભુ પિતા, સંદેશો કે પ્રભુ વચનો દ્વારા પ્રભુ લોકો સાથે વાત કરવામાં આવે ત્યારે પ્રભુ એ વચનો આશીર્વાદિત થાય પ્રભુ, એવું થવા દે. પ્રાર્થના જ્યારે કરવામાં આવે પ્રભુ, ત્યારે પ્રાર્થનાના શબ્દો પ્રભુ દરેક ભાષાઓમાં જ્યારે બોલાય પ્રભુ, ત્યારે પ્રભુ એ પ્રાર્થનાઓ લોકોના જીવનમાં કાર્ય કરે, વ્યક્તિઓ તમને જીવન સોંપે, તમારી પાસે આવે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ પ્રભુ સ્તુતિ આરાધનાઓ કરાવે છે પ્રભુ અને પ્રભુ સ્તુતિ આરાધનામાં દોરી જાય છે પ્રભુ, એ લોકોને પણ તમે તમારા પવિત્ર આત્માના સામર્થ્યથી ભરી દેજો. સ્તુતિ આરાધના દરમિયાન પ્રભુ લોકોના ગૃહ શુદ્ધ થાય, પવિત્ર થાય, મન શુદ્ધ થાય, પવિત્ર થાય પ્રભુ. અમંગળ બાબતો બળીને ભસ્મ થાય પ્રભુ. અને પ્રભુ કોઈ જગ્યા પર, કોઈ શરીરમાં, કોઈ વિચારમાં પ્રભુ અંધકારની સત્તાઓ રાજ ના કરે, નાશ પામે પ્રભુ. જગ્યાઓ છોડીને નાસી જાય અને ફરીથી કદી એ શુદ્ધ થયેલી જગ્યાઓમાં ફરીવાર પ્રવેશ ના કરે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. માદાઓને સાજાપણું આપજો પ્રભુ. કેન્સર જેવા રોગોમાંથી, થાઇરોઇડ અને લોહીના રોગોમાંથી, શક્કરના રોગોમાંથી, આંખ, કાન, ગળાના રોગોમાંથી, જાત જાતના કેન્સરમાંથી પ્રભુ પિતા, ટીબીમાંથી, અલ્સરમાંથી પ્રભુ, અને પ્રભુ કુપોષણમાંથી બાળકોનામાંથી તમે તેમને બચાવજો પ્રભુ. પ્રભુ મન બુદ્ધિના બાળકો ન જન્મે પ્રભુ પિતા, પણ પ્રભુ તેઓ તંદુરસ્ત હોય, અપંગ ના હોય પ્રભુ, એવું તમે ખાસ થવા દેજો. બહેનોને પ્રભુ લગ્ન, બહેનોને બાળકધનનો આશીર્વાદ આપજો. જુવાન દીકરા દીકરીઓને લગ્નનો આશીર્વાદ આપજો. વિદેશ જવાનો આશીર્વાદ આપજો. ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ સાથે રહેવા માટેના પ્રભુ તમે રસ્તા ખુલ્લા કરજો. તેમની જોબને, બિઝનેસને, આવકના સાધનને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને પણ તમે ખાલી જ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો. આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. પ્રમોશનને માટેની પરીક્ષાઓમાં તેમને પાસ કરજો પ્રભુ. હા પ્રભુ, જેમને નાણાંની જરૂર છે નાણાં આપો, જેમને લોનની જરૂર છે લોન આપો, જેમને મકાન ખરીદવું છે, વેચવું છે, વાહન લેવા છે પ્રભુ, કે કોઈક એવી ઉપયોગી વસ્તુઓ તેમને ખરીદવી છે તો પ્રભુ તેઓ ખરીદી શકે એના માટેની સર્વ પ્રભુ સર્વ રસ્તાઓ તમે ખુલ્લા કરજો, તેમના આયોજનોને આશીર્વાદિત કરજો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીને, વિકલાંગોની પણ તમે સાથે રહેજો. અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદ આપજો પ્રભુ. જે બે બાબતો માંગી છે પ્રભુ, એના રસ્તા તમે અજાયબ રીતે ખુલ્લા કરજો એવી અમે પ્રાર્થના કરી. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત, દરેકના ઘરોનું તમે ભરણ પોષણ કરજો, ખોરાક, વસ્ત્ર, અન્નપાણી આપજો પ્રભુ, પાપોની ક્ષમા કરજો પ્રભુ. અને ફરીવાર સાંજના સમયે તમારો ભજન કરવાનું તેડી લાવવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.